દહેજ પોલીસે બે પોઈન્ટ સિત્તેર લાખના વિદેશી દારૂને ઝડપ્યો. ભૂતનાથ મહાદેવ મંદિર પાસે ઝૂંપડામાંથી બે પોઈન્ટ સિત્તેર લાખનો વિદેશી દારૂ મળી આવ્યો. દહેજ પોલીસે ભૂતનાથ મહાદેવ મંદિરની બાજુમાં આવેલા ઝૂંપડામાંથી વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો. પોલીસે બે પોઈન્ટ સિત્તેર લાખના મુદ્દામાલ સાથે બે શખ્સોની ધરપકડ કરવામાં આવી. એક આરોપી હાલ જેલમાં હોવાથી તેને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લાના પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ દહેજ પોલીસ કોમ્બિંગ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં પીઆઈ એચબી ઝાલાની ટીમના પોલીસ કોન્સ્ટેબલ શૈતાનસિંહ દલપતસિંહને મળેલી બાતમીના આધારે જૂના બંદર રોડ ઉપર દરોડા પાડવામાં આવ્યા હતા. ત્યારબાદ પોલીસે ઝૂંપડામાંથી મિનિયાની થેલીમાં એક હજાર સાતસો ને ત્રેસઠ બોટલ દારૂ મળી આવ્યો હતો. આ જથ્થામાં વિવિધ બ્રાન્ડની એકસો એંસી મિલીગ્રામની બોટલો, બિયર પાંચસો મિલીગ્રામના ટીનો, આ તમામનો સમાવેશ કરી દારૂની કિંમત રૂપિયા બે લાખ પાંસઠ હજાર ત્રણસો પચાસ અને એક મોબાઈલ કિંમત પાંચ હજાર મળીને બે લાખ સિત્તેર હજાર ત્રણસો પચાસનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. પોલીસે રોહિત ઉર્ફે રાવણ કનુ રાઠોડ અને દિલીપ ઉર્ફે કાળિયો રામદેવ ભગતની ધરપકડ કરી મુખ્ય સૂત્રધાર રાહુલ સુરેશ રાઠોડ હાલમાં રાજકોટ મધ્યસ્થ જેલમાં પાસા હેઠળ બંધ છે. દહેજ પોલીસે આ મામલે ગુજરાત પ્રવેશ પ્રતિબંધ અધિનિયમ હેઠળ કલમ પાંસઠ એ ઈ, એક્યાસી, એકસો સોળ બી મુજબ ગુનો નોંધ વધુ તપાસ હાથ ધરી છે. Reporter Mehul Parmar, B N news Gujarati, Dahej.